તમારે પ્લોટ લેવો તો ને મારા વાલા, તો હું તમારી માટે પ્લોટ લઈને આવ્યો છું મારા વાલા, તે પણ જુનાગઢ રોડ ઉપર મારા વાલા, અને પ્રેરણાધામ સોસાયટીમાં. અને આપણે જે કેશોદમાં ગેસ એજન્સી આવીને તેની એક્ઝેક્ટ બાજુમાં મારા વાલા. તો તમે હવે કોની રાહ જોવો છો? કોઈ પણ બાંધકામવાળાને લેવો હોય તો પણ કામનો છે મારા વાલા, અને કોઈને પણ રેસિડેન્ટ માટે લેવો હોય ને તોય પણ કામનો છે મારા વાલા. બાજુમાં ફૂલ રેસિડેન્ટ છે અને લોકેશનમાં કોઈ વસ્તુ ઘટે નહીં મારા વાલા. બસો ને એંસી ગજ પ્લોટ છે, તો તમારા ભાવમાં આપી દેવાનો હે, દઈ દેવાનો હે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? આવું લોકેશન તમે ગોતવા જાઓ ને મારા વાલા, તોય તમને મળશે નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો, અને જેને પણ મારા વાલા આવો મસ્ત પ્લોટ લેવો હોય ને તેને આ વિડીયો શેર કરો મારા વાલા. અને બીજા પ્રશ્નની અંદર કે તમારે લોંગ વિડીયો જોવો હોય ને મારા વાલા, તો અમારી યુટ્યુબ આઈડીમાં વયા જાઓ, તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીની બાયોમાં અમારી યુટ્યુબ લિંક આપેલી છે, તો તેમાં જાઓ અને તમે ફૂલ વિડીયો તેમાં જોઈ લ્યો ને મારા વાલા. અને જોવો તો ખરી મારા વાલા, પ્લોટ રૂડો અને રણિયામણો છે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. પ્લોટ લેવો હોય તો ફટાફટ અમારો કોન્ટેક કરો મારા વાલા, તમને ગાયો ઘા પ્લોટ બતાડી દેશું મારા વાલા, અને તમને પ્લોટની ખરીદી પણ કરાવી દેશું મારા વાલા. તો હવે તમારે ક્યાંય પ્લોટ ગોતવા જવાની જરૂર નથી મારા વાલા. હું તમારા માટે પ્લોટ લઈને આવ્યો છું અને તમને જ વેચવાનો છે મારા વાલા.